નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડબ્રહ્મા 1115થી 1170, વિરમગામ 1194થી 1196, ઉનાવા 1196થી 1215, સમી 1190થી 1205, રાજકોટ 1081થી 1186, વિસનગર 1175થી 1201, તલોદ 1200થી 1208, ઈડર 1175થી 1191, બાવળા 1146થી 1146, ભચાઉ 1200થી 1208, જામજોધપુર 1001થી 1161, ધાંગધ્રા 1136થી 1136, હળવદ 1170થી 1203, કોડીનાર 1000થી 1083, બોટાદ 1135થી 1135, મોરબી 1166થી 1180, અમરેલી 1140થી 1165, પાટડી 1175થી 1180, ભાવનગર 1125થી 1125, વિસાવદર 955થી 1060, માણસા 1187થી 1207, ડીસા 1190થી 1207, ચોટાણા 1183થી 1192, દહેગામ 1189થી 1191, રખિયાલ 1170થી 1180, જેતપુર 1105થી 1145, જસદણ 1040થી 1126, વડગામ 1195થી 1203, કાલાવડ 1140થી 1171, બહુચરાજી 1190થી 1208, કલોલ 1180થી 1212, મહેસાણા 1151થી 1212, આંબલિયાસણ 1181થી 1185, સિદ્ધપુર 1177થી 1218, દાહોદ 1080થી 1100, કડી 1180થી 1210, પાટણ 1185થી 1223, ચાણસ્મા 1182થી 1197, ધાનેરા 1185થી 1208, વારાહી 1180થી 1190, દિયોદર 1203થી 1210, પ્રાંતિજ 1170થી 1190, ભુજ 1175થી 1195, લાખણી 1170થી 1210, અંજાર 1150થી 1210, હારીજ 1190થી 1213, નેનાવા 1180થી 1213, તળાજા 1172થી 1172, ગોંડલ 991થી 1196, વિજાપુર 1100થી 1213, કુકરવાડા 1160થી 1200, ગોઝારિયા 1195થી 1202, થરાદ 1180થી 1217, રાહ 1170થી 1200, શિહોરી 1181થી 1205, થરા 1180થી 1213, જાદર 1180થી 1200, માથાવડા 1180થી 1200, ભાભર 1185થી 1213, મહુવા 932થી 932, પાલનપુર 1175થી 1202, હિંમતનગર 1160થી 1205, ભીલડી 1180થી 1205, જામનગર 1075થી 1182, રાધનપુર 1190થી 1213.